ગુજરાત સરકાર શ્રીના આદેશની આદેશ ની કરી સ્કૂલ શરૂ રાખતા સહિત નોટિસ સત્તાવીસ ઓગસ્ટ રજાના આદેશની ની એસીટેસી રાજ્યમાં ભારેથી થી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી જોતા શિક્ષણ વિભાગે એક દિવસ પહેલા જ સુરત સહિત રાજ્યભરની સ્કૂલોને સત્તાવીસ ઓગસ્ટ રજા આપવા માટેનો આદેશ કર્યો હતો પરંતુ ગુજરાત બોર્ડની એસડી જૈન ઇન્ટરનેશનલ સ્કૂલ સ્કૂલ અને ઉત્તર ગુજરાત સ્કૂલે આદેશની એસી કી તેસી કરી છે એટલે કે વિદ્યાર્થીઓને સ્કૂલે બોલાવ્યા છે આ જ વાતની જાણ જિલ્લા શિક્ષણાધિકારીઓ ડોક્ટર ભગીરથસિંહ પરમારને થતા તેમણે તાત્કાલિક ત્રણેય સ્કૂલોના પ્રિન્સિપાલોની કચેરી ખાતે બોલાવ્યા હતા તેમજ વિદ્યાર્થી તાત્કાલિક રજા આપવાનો આદેશ પણ કર્યો હતો ઉપરાંત ત્રણેય સ્કૂલોને નોટિસ અપાઈ હતી એમાં શિક્ષણ વિભાગના પરિપત્રની તાકીદ કરીને લખાયું હતું કે ભારેથી વરસાદની હવામાન વિભાગની આગાહી શિક્ષણ વિભાગે સત્તાવીસ ઓગસ્ટે રજા આપવાનો આદેશ કર્યો હતો પરંતુ આપની સ્કૂલ કાર્યરત રહી હતી જેથી એવા કયા કારણો હતા કે આપણે સ્કૂલ કાર્યરત રાખવી પડી જેનો લેખિતમાં જવાબ આપશો જી તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે